સુરતના સરથાણા નેચર પાર્ક માટે એક ઐતિહાસિક ઘટના બની છે. કેપ્ટિવિટીમાં રહેલી માદા જળ બિલાડીએ એક સાથે સાત બચ્ચાઓને જન્મ આપ્યા છે. સુરતમાં સરથાણા નેચર પાર્ક માટે એક ઐતિહાસિક ઘટના બની છે. કેપ્ટિવિટીમાં રહેલી માદા જળ બિલાડીએ તારીખ 6 ડિસેમ્બર 2024ના રોજ એક સાથે સાત બચ્ચાઓને જન્મ આપ્યા છે, જે સુરત ઝૂ માટે ગૌરવની બાબત છે. 2008થી શરૂ થયેલા બ્રીડિંગ પ્રોગ્રામના ઇતિહાસમાં આજ દિવસ સુધી જળ બિલાડીઓમાં એકથી ચાર બચ્ચાઓને જન્મ અપાતા નોંધાયું હતું, પણ આ પ્રથમ વખત છે કે એક જ જળ બિલાડીએ સાત બચ્ચાઓને જન્મ આપ્યો છે. સુરત ઝૂ માટે આ એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, કારણ કે સમગ્ર ભારતમાં હજુ સુધી કોઈ ઝૂમાં જળ બિલાડીઓનું આટલું સફળ બ્રીડિંગ નોંધાયું નથી. હાલમાં માદા જળ બિલાડી અને તેના બચ્ચાઓ સંપૂર્ણ આરોગ્યમંદ છે. તમામ બચ્ચાઓને અને તેમના માતાને નેચર પાર્કના વેટરનરી ડોક્ટર્સ અને સ્ટાફની સતત દેખરેખ હેઠળ રાખવામાં આવી રહ્યા છે. તેમને આદર્શ આહાર અને જીવન પરિસ્થિતિ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, જેથી તેઓ આરોગ્યમંદ રીતે વિકસે. વર્ષ 2008થી 2023 સુધીમાં સુરત ઝૂમાં મોટા પાયે જળ બિલાડીઓનું સફળ બ્રીડિંગ થયું છે. આ સમયગાળામાં કુલ 41 બચ્ચાઓનો જન્મ થયો હતો, જેમાંથી 19 જળ બિલાડીઓને પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ ભારતના વિવિધ ઝૂમાં એક્સચેન્જ કરવામાં આવી હતી. વિનિમય પ્રોગ્રામ દ્વારા અન્ય પ્રાણીઓ સુરત ઝૂમાં લાવવામાં આવ્યા છે. સુરત ઝૂ હવે જળ બિલાડીઓના પ્રજનનમાં એક મોડેલ ઝૂ બની ચૂક્યો છે. આ સિદ્ધિ પર ઝૂના ઇન્ચાર્જ રાજેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે આ હસ્તપ્રયોગ માત્ર સુરત માટે નહીં, પણ સમગ્ર પ્રાણી પ્રેમી સમાજ માટે પ્રેરણાદાયક છે. આ સાત બચ્ચાઓની સફળતા સુરત ઝૂના સમર્પિત સ્ટાફની મહેનત અને વિઝન માટે સાબિતી છે, જે સતત પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધન માટે કાર્યરત છે. Bureau report, S24 news, Surat.